તો ઓછા તેલમાં બનેલા ફાફડા અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને ખૂબ સરળતાથી બનેલા ફાફડાની રેસીપી છે. Eat હેલ્ધીમાં તમારું સ્વાગત છે. તો અહીં મેં એક મિક્સરનું જાર લીધું છે અને તેમાં 1/4 કપ જેટલું પાણી લઈ લેવાનું છે. આ પાણી નોર્મલ છે. 1/4 ચમચી હિંગ નાખી દેવાની છે. અડધી ટીસ્પૂન પાપડ ખાર જ નાખવો, સોડા બાયકાર્બ ના લેવો. 1/4 ચમચી કે સ્વાદ પ્રમાણે નમક. તો અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલું સિંગતેલ નાખેલું છે. જો તમને સિંગતેલ ના ભાવતું હોય તો તમે સાદું તેલ, વાસ વગરનું તેલ વાપરી શકો છો, પણ સિંગતેલથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો હવે આ મિશ્રણ તૈયાર છે, તેને મિક્સી જારમાં આપણે ફેરવી લેવાનું છે. ફાફડાનો લોટ બાંધવા માટે મેં વાટકો અને ચાળણી લઈ લીધી છે અને તેમાં 1 પ્લસ અડધો એટલે કે 1.5 કપ જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે અને તેને ચાળી લેવાનો છે. તો અહીં મેં લોટ ચાળી લીધો છે અને આ જે લોટ છે એ ઝીણો લોટ છે, જે પેકેટમાં આવે છે તૈયાર તે છે, કોઈ સ્પેશિયલ લોટ નથી. 1/4 ચમચી અજમો લીધો છે. તો આપણે તેલ, પાણી અને ખારાનું જે મિશ્રણ બનાવેલું છે તે આપણે ચણાના લોટમાં એડ કરી દેવાનું છે. બધું જ એડ કરી દેવાનું છે, જરા પણ બાકી રાખવાનું નથી. તો હવે હાથની મદદથી આપણે ફાફડાના લોટને સરખી રીતે મિક્સ કરી અને બાંધી લેવાનો છે. 1/4 કપમાંથી થોડું પાણી 1 ટેબલ સ્પૂન જેટલું બચાવીને રાખવું, જરૂર પડે તો જ તેમાં એડ કરવું અને હાથેથી આને મિક્સ કરતું જવાનું. તો ફાફડાનો જે લોટ છે એ બહુ કડક પણ નથી હોતો કે બહુ ઢીલો પણ નથી હોતો, મીડિયમ રાખવાનો હોય છે, જેથી કરીને હાથેથી સરસ રીતે આપણે તેને ઘસીને ફાફડા પાડી શકાય તેવો હોવો જોઈએ. તો અહીં ફાફડાના લોટને 2થી 3 મિનિટ માટે સરખો મસળી લેવાનો છે, જેથી કરીને તેનો જે રંગ છે એ થોડો આછો થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે મેં ફાફડાના લોટને સરસ મસળી લીધો છે. હવે થોડું થોડું તેલ લઈ અને લોટને ભેગો કરતો જવાનો છે, કારણ કે ચણાનો લોટ છે એ ખૂબ જ હાથમાં ચોંટતો હોય છે. તો આ રીતે મિક્સ કરતું જવું. તો અહીં આગળ તમે જોઈ શકો છો કે આપણો ફાફડાનો જે લોટ છે એ તૈયાર છે. તો હવે તમારી જેટલી કઢાઈની સાઇઝ હોય તે પ્રમાણે લુવો લેવો. તો અહીંયા મારી કઢાઈ જે છે એ નાની છે, તો હું થોડો નાનો લુવો લઈશ અને પાટલી પર તેને આ રીતે રાખી આ લોટ આવો જો તમે બાંધશો તો તેને તેલ ચોપડવાની પણ જરૂર નથી. આ રીતે ફાફડો છે એ ઘસી લેવાનો છે હથેળીની મદદથી. તો ફાફડાને કાઢવા માટે પતરી છરીનો જ ઉપયોગ કરવો, તેનાથી સરસ રીતે આ નીકળી જશે આરામથી. તો જો અહીંયા કેટલી સરળતાથી ફાફડો નીકળી ગયો છે અને ખૂબ જ પાતળા ફાફડા બની રહ્યા છે.
જો તમને મરીનો ટેસ્ટ ભાવતો હોય તો થોડો મરી આ રીતે એડ કરી દેવો અને હાથેથી આને ઘસી દેવો આ રીતે. તો આ ફાફડાની જે રેસીપી છે એ ખૂબ જ સરળ છે, એકવાર જરૂર ટ્રાય કરજો. હવે પતરીની મદદથી એને ઉકળી લેવો, તો ખૂબ જ સરળતાથી બની જાય છે. એક બે વાર ખરાબ બનશે પછી સરસ થવા માંડશે. તો આ જ રીતે જ બધા ફાફડાને ઘસી લેવાના છે અને જેટલા કઢાઈમાં સમાય તેટલા જ બનાવવાના છે. તો ફાફડાને બનાવીને રાખી મૂકવાના નથી, ફટાફટ જ એને ફ્રાય કરવાના છે. તો અહીં મેં એક પેન લીધું છે, તેમાં જરૂર પડતું થોડુંક જ તેલ લેવાનું છે, આખું ભરી નથી દેવાનું. તેલ મીડિયમ કરતાં થોડું ઓછું ગરમ રાખવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, ફાફડાને એડ કરી દઈએ. વાસણમાં સમાય તેટલા જ ફાફડા બનાવવા અને ફ્રાય કરતા જવા. તો ફાફડાને ફ્રાય થતાં વાર નથી લાગતી, ફક્ત 1થી 2 મિનિટમાં આ ફાફડા થઈ જાય છે. ફાફડાને હલકા હાથેથી પલટી લેવાના છે. ફાફડાને વધારે લાલ નથી કરવાના. હવે આ ફ્રાય થઈ ગયા છે, એને આપણે કાઢી લેશું. તો આ રીતે એક મોટી પ્લેટમાં કાઢતા જવું. તો તે જ પ્રમાણે બીજા ફાફડા પણ ફ્રાય કરી લેશું. તો હવે હું બધા જ ફાફડા ફ્રાય કરી લઉં, પછી તમને બતાવું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણા ફાફડા થઈ ગયા છે અને પણ આપણે કાઢી લેશું. અને ફાફડા પર મરી અને હિંગનો પાવડર છાંટી દેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણા બધા જ ફાફડા બનીને તૈયાર છે. ફક્ત 1.5 કપ ચણાના લોટમાંથી આપણે થાળી ભરીને ફાફડા બનાવી દીધા છે. એક ડબ્બો ભરીને ફાફડા બની ગયા છે. અહીં હું તમને એક ફાફડું બતાવું કે કેવા બન્યા છે. તો ખૂબ જ ક્રિસ્પી અને મોંમાં મૂકતા જ ઉગડી જાય તેવા બન્યા છે. તો અહીં તેલ ગરમ જ છે, થોડું હલકું ગરમ છે. તેમાં હું 4 મરચાં નાખી દઈશ. અહીંયા તમે જે ખાતા હોય એવા મરચાં લઈ લેવા. આ તીખા મરચાં છે. તો મરચાં ફ્રાય થઈ ગયા છે, તેને સાઈડ પર રાખી દઈએ. તો અહીં મેં કાકડીની છીણ લીધી છે, તેમાં જરૂર પૂરતું લાલ મરચું, સ્વાદ પ્રમાણે ખાંડ, સ્વાદ પ્રમાણે નમક. તો આ બધી વસ્તુને મિક્સ નથી કરવાની, ઉપર જ રાખવાનું છે. ત્યારે તમે ખાવાનો હોય ત્યારે મિક્સ કરવાનું. તો અહીં મેં એક કેરી લીધી છે અને તેનો એક અડધો ભાગ લઈ લઈશ અને કેરીના પીસને મેં નાના નાના કાપી લીધા છે. હવે વઘારિયામાં 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લેવું. તેલ ગરમ થઈ ગયું છે, 1/4 ટીસ્પૂન રાઈ નાખવી. રાઈને ફૂટવા દઈએ. તેમાં 1/4 ટીસ્પૂન હિંગ નાખવી, 10થી 12 મીઠા લીમડાના પાન અને કેરીના પીસ વઘારી દેવા. 1 ટીસ્પૂન ગોળ પાવડર, 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, 2 ચપટી હળદર.
હવે બધી વસ્તુને મિક્સ કરી દેવી અને સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દીધું છે, પણ શૂટ નથી થયું. તો જેવા મસાલા મિક્સ થઈ જાય એવો ગેસ બંધ કરી દેવો. આજે કાચું રાયતું છે એ તૈયાર છે. તો કેવી લાગી રેસીપી? જો તમને મારા Eat હેલ્ધી ચેનલની રેસિપીઝ પસંદ આવતી હોય તો મારા ચેનલને લાઇક કરજો, હાઈપ કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. Thank you for watching my videos.